जलाए मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, तुझे तो नया यार मिल गया। घर चलाए। સોનું મોનું ધંધો કર, ધંધો ધંધો કરતા જોર આવે છે ને. ઘર ચલાએંગા મેરા, મેરા ઘર ક્યું ચલાએંગા? હેલો, હેલો, હા વેવાણ, હા શું કરો કાકા? વેવાણનો ફોન આવ્યો, શું કીધું તું? વેવાણે એમ કીધું કે અમારે થોડી કુવામાં નથી નાખ્યો. કાકા, આ છે કુવો છે? આ તો ખાડ છે. ઓહ મારો બેટો, આ છે ખાડ છે, આ તો ઘર છે.
હે રમકડા આયા, નાના નાના છોકરાના રમકડા લઈ લો. ઓ બા, ઘરે છો? રમકડા આયા છે બા, લઈ લો. નાના નાના છોકરા માટે રમકડા આયા છે બા. બા, ચડીઓ ઘાઘરા ને બધું આવ્યું છે, લઈ લો લઈ લો. રમકડા ને ચડીઓ ને બધું આવ્યું છે.
આયો આયો, આવા નવા શિખર ચેથી આવે એટલે આવે છે મારા બેટા. માર તો રમેકડા જોવે છે કાકા, મને રમેકડા લઈ આલો. ના, માર તો આ ચડ્ડો જોવે છે, ચડ્ડો હું માર ચડ્ડો જોવે છે. આ તો મારે છોકરાની સડી ઉતાર ના થાય ના. આ મારો બેટો આયરો છે. એટલે આ ડોહો ભારે ભૂંડો છે.